હાઈસ્પીડ કોરિડોર રોડની કામગીરીમાં જમીન સંપાદન નહીં કરવાની માંગ સાથે ખેડૂતોએ તિલકવાડા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ઉલ્લેખનીય છે કે હાલ સરકાર દ્વારા બોમ્બેથી દિલ્હી સુધી હાઈ સ્પીડ કોરિડોર રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે નર્મદા જિલ્લામાં સ્થિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને પણ આ હાઈ સ્પીડ કોરિડોર સાથે જોડવામાં આવશે. આ કામગીરી દરમિયાન તિલકવાડા તાલુકાના વીરપુર, રેગણ, મળસન, વાડિયા અને તિલકવાડા ગામના ખેડૂતોની જમીન સંપાદન થવાની છે. આ જમીન સંપાદન નહીં કરવાની માંગ સાથે ખેડૂતો દ્વારા તિલકવાડા મામલતદાર કચેરી ખાતે લેખિતમાં આયોજન પત્ર પાઠવીને ભારે વિરોધ નોંધાવ્યો હતો. આ બાબતે ખેડૂતો સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે હાલ સરકાર દ્વારા હાઈસ્પીડ કોરિડોર રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. હાઈસ્પીડ કોરિડોરને સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે જોડવામાં આવશે, જેમાં તિલકવાડા તાલુકાના વીરપુર, મરસન, વાડિયા, રીંગણ અને તિલકવાડાના ખેડૂતોની ખેતીલક્ષી જમીન સંપાદન કરવામાં આવશે. હાલ થોડા સમય પહેલા રેલવે લાઇનની કામગીરીમાં અમારી અડધી જમીન સંપાદન કરવામાં આવી છે. હવે થોડીક જમીન રહી છે, તે હાઈસ્પીડ કોરિડોરમાં છીનવાશે. અમે નિરાધાર બની જઈશું. અમારા પરિવારનું ગુજરાન કેવી રીતે ચાલશે? અમે આર્થિક અને માનસિક રીતે ભાંગી પડીશું. એટલે આ જમીન સંપાદન થતી અટકે તેવી માંગ સાથે તિલકવાડા મામલતદાર કચેરી ખાતે લેખિતમાં આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે અને આ જમીન સંપાદનનો અમે સખત ખેડૂતો સખત વિરોધ કરીએ છીએ તેમ તેઓએ જણાવ્યું.
ખેડૂતોની જગ્યા રેલવેના નામે લીધી છે. રેલવેમાં જે જગ્યાનો વપરાશ થયો છે એનાથી ડબલ જગ્યા લીધી છે. હવે કોરિડોર હાઈવેના નામે જગ્યા જે લે છે, હવે એમાં અમે સખત શબ્દોમાં અમે વિખોરીએ વખોડીએ છીએ. અને જો અમારા કોરિડોર રસ્તાની જરૂર નથી, જો આ બળજબરીથી સરકાર તંત્રનો ફાયદો ફાયદો લઈને જો આ જમીન આટવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યો માર્ગ અપનાવીશું. જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો પંદર દિવસની અંદર મોટી સંખ્યામાં ખેડૂતો બધા ભેગા થશું અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે અમે આંદોલન કરીશું, ભૂખ હડતાલ પર ઉતરીશું. અમે અમારા જાન અને અમારા પ્રાણ આપવા તૈયાર છે, પણ અમારી જમીનનો એક ફૂટ જમીન આપવા તૈયાર નથી.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. હું બારિયા રમણભાઈ ગોવિંદભાઈ, ગામ કંથરપુરા, મોજે ગામ મરસનની સીમની અંદર મારી જમીન આવેલી છે. પહેલાં મારી જમીન રેલવે પ્રોજેક્ટની અંદર ગયેલી છે. આજે હાઈ કોરિડોરની અંદર આ જમીન સંપાદનમાં લેવામાં આવે છે. પણ મારે એવું કહેવું કે સરકારને એ કહેવું છે, આજે દસ પૈસાનું મીઠું આજે ત્રીસથી પોત્રીસ રૂપિયા બોલતું હોય, બરાબર વાત છે? તો આજે મારે બીજા નંબરની અંદર કે આટલો મોટો વિશાળ હાઈવે પડેલો છે કે જે તિલકવાડાથી દેવલિયા થઈને કેવડિયા સ્ટેચ્યુ ઉપર પહોંચે છે. આજે કેટલા ખેડૂતોની જમીન આ પ્રોજેક્ટની અંદર જાય છે. જો આ પ્રોજેક્ટથી એને ઊંચામાં લેવામાં આવે તો રામપુરા છે, માઘરોલ છે, શેરાવ છે, આ બધા જ ખેડૂતો ગામડાઓ નાશ પામે છે કે જે નર્મદાનું પૂર આવે છે. આજે બે હજાર ત્રેવીસનું પૂર તો દરેકે જોયું છે.
મામલતદાર સાહેબ પણ જાણે કે બે હજાર ત્રેવીસનું પૂર કેટલું હતું કે મોગરોલની અંદર સાત ફૂટ જેટલું પાણી હતું. તો આ પ્રોજેક્ટ નાખવાથી ઘણા ખેડૂતો, ઘણા ગામડાઓ નિષ્ફળ જાય છે, જેથી આ પ્રોજેક્ટ આ સ્તર પર લાવવા માટે યોગ્ય છે નથી. એટલે અમે સખત વિરોધ કરીએ છીએ કે ખેડૂતને જઈ તે કરીને પટાવી ફોસલાવીને આ લોકો ગ્રામ સભાઓ યોજીને કે આ જમીન કંઈક સસ્તા ભાવે મળી જાય, પણ અમે કરોડો રૂપિયા આપશો તોય અમે આ મિલકત અમે આપવા તૈયાર છે નથી.
શું નામ છે તમારું?
બારિયા રમણભાઈ ગોવિંદભાઈ.